જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે ભૂટકિયાના ઉગમણા સીમાડામાં અહીંયા પાબુ દાદાના બેસણા છે અને જબરજસ્ત એક ઇતિહાસ પડ્યો છે. આપણી જોડે વડીલ છે રબારી, એમની જોડેથી જાણવાની કોશિશ કરીશું. અને અહીંયા આવતા હતા ત્યારે એમને કીધું કે આ જે આખી ધાર છે, અહીંયા ભાંગરા રબારીઓનો આખે આખી ધારમાં જે તે સમયે આખા વાઢિયા હતા અને એનો એક સમય ડંકો હતો. અને આજે ભગવાન ચડતી રાખે એની એવી જ પરિસ્થિતિ સારી, ભગવાન પાબુ દાદાની દયાથી બહુ સારું છે. તો અહીંયા કઈ રીતનો એક ઇતિહાસ પડ્યો છે પાબુ દાદાનો અને એમના કોઈ ભુવાજીનો, તો આપણે બધા ભગત એમના જ પરિવારથી આવે છે, તો એમની જોડે જાણવાની કોશિશ કરીશું. તો આ ધરતીની અંદર ભગવાન જાણે કેટ કેટલા ઇતિહાસ ધરબાયેલા પડ્યા હશે. ખરેખર જાણીએ પછી ખબર પડે કે આ સ્થળ જેટલું દેખાઈ રહ્યું છે એટલું આસાન નથી. એની અંદર કંઈક સંત સુરાના પરચા અને એમના ઇતિહાસ પડ્યા છે, આપણા રૂવાડા ઊભા થઈ જાય એવા. તો ભૂટકિયાના ભાંગરા અને અહીંયા પાબુ દાદાની કંઈ જબરજસ્ત વાત છે એ આપણે વડીલ પાસેથી સાંભળવાની અને જાણવાની કોશિશ કરીએ. તો બના રહેજો વાલા છેક સુધી, અને કાંઈ પણ સારું લાગે તો આગળ ને આગળ આ વિડીયાને શેર કરવાની કોશિશ કરજો, જેથી કરી અને મારી મહેનતે સફળ થાય અને ક્યાંય ને ક્યાંય આપણા ઇતિહાસને જ્ઞાનવર્ધક વાતો છે તો લોકો સુધી પૂગે એવી આશા. તો હવે આપણે વડીલને મળી અને વિસ્તારથી જાણીએ કે વર્ષો પહેલાં અહીંયા શું ઘટના ઘટી હતી. કાંઈક બારવટિયા અહીંયાથી માલ લઈ જવા લઈ ગયા હતા અને કોની પાસેથી લઈ ગયા હતા એવી મેં થોડીક તૂટી ફૂટી વાત સાંભળી છે, પણ વિસ્તારથી આપણે વડીલ પાસે બધા ભગત આપણી જોડે છે, અંદર દર્શન કરીએ છીએ આશ્રમમાં ત્યાં કને, તો આપણે જઈ અને એમની જોડે જાણીએ. તો આવી રીતે અહીંયા પ્રવેશ દ્વાર છે અને જે જે અહીંયા એમના દાતાઓ છે એમના નામ છે અને વિસ્તારથી આપણે અંદર જઈ અને જાણીએ. બહુ સરસ જગ્યા છે. જુઓ છો કે આ બાજુ અખૂટ પારેવાના અહીંયા ચણ જુઓ છો કે અસંખ્ય અહીંયા ચણ પડી છે અને આવી રીતે બહુ રૂડું રૂપારું આ સ્થળ, પવિત્ર જગ્યા. અહીં આવતે જ આનંદ અનુભવીએ ખરેખર એવું સ્થળ છે ભૂટકિયાથી પૂર્વ દિશામાં. તો હવે આપણે બાપાને ત્યાં જઈ અને મળીએ. પાબુ દાદાનું અહીંયા મંદિર છે અને બધા બાપા આપણી જોડે છે. તો હવે આપણે અહીંયા બાબુ દાદાને આપણે વંદન વાર વાર કરીએ. બાપા, ભાંગરાના પાબુ જ કેવરાય ને આમ તો?
એટલે આ બાબુ ગામ પૈસા પહેલાંના છે.
બરાબર, ગામે નતું.
આ ગામે નહોતું અને હાવ જંગલ હતું.
હા, બરાબર
ત્યાં પાછળ ગળો છે. એ ગળે ખાલી આટલા આટલા ઘોડીના ટકરા પડ્યા હતા.
બરાબર.
પછી અહીંયા કોઈ દંત પગે ન લાગતું, કાંઈ નહીં.
ઘોડ, ઓહો,
અમારા અહીંયા એવડ બે હતા અને અમે ગળા માથે હુઈ રહેતા અને ખબર હતી હું એટલે ખબર કે પાઉડાનો રાષ્ટ્ર સાહેબ, બીજું કંઈ ખબર નહીં.
બરાબર. હમ હમ હમ. ઓહો, તો હવે આપણે ઘોડિયાના દર્શન કરીએ. આપણે ભાઈ વિસ્તારથી ચા પડ્યું છે એ ગળો પાછળ ગળો પડ્યો છે અને આપણે બધા પાબુ દાદાના દર્શન કરી અને એ ગળાઓ કઈ ટાઈપનો શું છે શું નથી, આવી રીતે પાબુને અહીંયા બહેણા.
ગળો પાછળ ગયો.
હવે તમે હાલો, પાછળ કઈ રીતનો ગળો છે. કેમ છો, મજામાં? તમારું નામ શું?
આનું રતનભાઈ.
હે રતનભાઈ, તમે અહીંયા જ રહો છો?
રતનભાઈ. હા, આપણે અહીંયા રહીએ.
કોઈ મારા જેવો અહીંયા ભૂલો પડે રાચી આવે તો?
તો આવકાર દેવાનો.
અચ્છા, આદર ભાવ, ખાઓ પીવું રહી શકે.
હા હા હા.
બહુ સારું. ચોવીસ કલાક અહીંયા છો?
ચોવીસ કલાક અહીંયા ને અહીંયા.
બહુ સારું. એકલા જ?
એકલા.
બહુ સારું. હાલો, અમે વાંહે જોઈએ. હાલો ફેરા.
બરોબર.
હવે અહીંયા અહીંયા તમે આ કઈ રીતનું કીધું? આ આ જમીનનો જરીક પરિચય આપી દો. આપા એવડે પાણી પાવા આવ્યો છે. એ કેમ છો? કયું ગામ? ભાંગરા. બહુ સારું,
ગામ ફૂટી ગયો રબારી ભાંગરા.
વાહ. હવે આ તમે કીધું ને કે કઈ રીતનું વીડ છે અહીંયાનું બધું આ?
હા, દાદાનું ઉંમર છે.
અચ્છા, ઉવાણ,
હમો ખેરો દેખાય રહ્યો.
બરાબર. હા, મોખેડો દેખાય. કેટલાકમાં આ ધારની ચારુ કરવા ફેલાયેલું છે.
એટલે લગભગ સો એકર જમીન તો હશે.
બરાબર. એટલે આ પહેલાંથી જ તમે મૂકી દીધું છે કે પહેલાંથી જ?
આ ગામ એટલે તો કાંઈ નતો ને તે દિવસનું આ છે.
હા, બરાબર.
ફૂટી ગયું નતું તે દી.
ઓહો હો, જૂના જગાનું કોને?
જૂના જગ્યાનો આગળો વાલ કર્યો, આ પાછળ હોય.
બરાબર. હા હા, હો હાલો તો હાલો તો ગળો એવો દેખાય છે ને, કેટલા સોમાં ઝીલીને બેઠો એવો તો ગળો દેખાય રહ્યો.
હવે એમ કે ગોળ ગોમ હતું.
જોવો છો આવી રીતે આ એ ઘોડીના કેટલા સોમાહા માથે વરહી ગયો હોય એવી.
આ ગળો, આ ગળાવાળો પાબુ કેવરાય છે.
બરાબર બરાબર બરાબર. ગળાવાળા પાબુથી જાણીતો છે.
આ ગળામાં હા હા.
હોરું હાકો છે એમ?
આ બસ તમે ખૂબ એવડ લઈને માથે બે હતા હુતા, અહીંયા ઊભો હતો. આ ઘોડીના ટકરા અહીંયા પડ્યા હતા.
હો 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 હો. એટલે ઈ ઘોડીના ટકરા ઈ ઈ ઈ કેટલાય સમય પહેલાના કા
આ દતડી એ સમય જતા રહ્યા કે
ગામ નતું તે દીએ અહીંયા.
તે દી આ હતો.
અચ્છા, હવે હાકો હોરું એટલે
આ દેખાય રહ્યું અહીંયા.
અહીં હા હારો હાંકો થાય.
મોર આવ્યો
હે,
અહીં આમ દેખાય નહીં, હા હારો હાંકો.
ખૂબ જગ્યા આવી.
એટલે અહીંયાથી આમનો બાંકો છે કા?
હા, આમ તળિયેથી દેખાય, આમ ઉપર લાગીને એટલે દેખાય બધું.
અહીંયાથી નથી દેખાતો?
અહીંયા ના દેખાય.
હે,
અહીંયા થોડોક આ આ આવે ને કઈ સાઈડ દેખાય.
હા હા, બરાબર બરાબર. અહીંયાથી હું હાંકો છે કા? બરાબર. અત્યારે આ અહીંયાથી તો નથી દેખાતો.
એટલે આ બધા હાંકો તો દાયરા.
એટલે પાછા
એટલે આ તો મૂળ તો શું છે, આ કોઈ જનાવર કોઈ શેઢાઈ.
હા, એવો જનાવરાના બધા બળ
હમ હમ હમ
જનાવરની પેલા રહેતો ને
બરાબર. હાંકો હું હું હાંકો.
એટલે નીચું છે એટલે આ દબાઈ ગયું છે એમ.
બરાબર બરાબર. મૂર આ ગળો ઓમ.
કુદરતી છે
કુદરતી છે.
બરાબર, હાંકું બરાબર. એટલે ગળો પડ્યો, હાંકો તો ત્યાં નથી દેખાતો.
એટલે ગળો બે દબાઈ ગયો ને તો કે જમાનાનો હોય બેસી ગયો.
બરાબર, નીચે પેલા હાંકો હતો
પેલા હેઠો આમ ખોલ હતી, માણસ બેઠો હોય એટલે
એમ. અચ્છા, આ તો ભૂકંપ દબાઈ ગયો.
દબાઈ ગયો, બેસી ગયો.
બરાબર
આ જૂનો ગળો, આ પાબુ નો આ ગળાવાળો પાબુ કેવડાય
બરાબર બરાબર બરાબર. આ ગળો છે એટલે ગળાવાળા પાબુથી નામ પડ્યું.
નામ પડ્યું.
હવે અહીંયા તમે બેહી માંડીને વાત કરો. ઓ આપણે હું બેહી
હું ચા મૂકું.
વાંધો, તમે બનાવો ચા અને અમે પાબુ દાદાના પાયામાંથી કેવી રીતે અહીંયા ઇતિહાસ હતો અમે અને બધો ભગત વાગોડીએ. પાબુ દાદાને સાક્ષી, પાબુ દાદાને કી કે ભાઈ અમારે ક્યાંય ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો. જે તો પેઢી દર પેઢી હા ભરતા આવીએ એ સંભળાવીએ, બાકી તો સાક્ષી તો કોણ હોય અહીંયા?
આ હામું ગામ ઉઠી ગયું.
ભૂટક્યું. હો હો હો
પછી મયો ડોકરો સારિયામાં આડતા અને દાડો એના કાયમ કહેતા કે ભાઈ આજ તો આ દશે જાતે, એટલે એ કહેતા એ દશે જાતા.
હોવે. બરાબર બરાબર.
અને એમ કરતાં કરતાં પછી આ બધે બનવા કરો અને બન્યા રાખે.
હમ હમ
એટલે દાદાએ કીધું ભાઈ સવારે તો આમ અત્રા દિશીમાં જા. એટલે મયો ડોકરો કે હવે તો હું થાકી ગયો છું, કે હવે એ પાસે કાંઈ મારે નથી જવું
બરાબર. અત્રાદી એટલે આ સીમ પડે.
આ સીમ.
બરાબર
તો કે હવે મારે આજ તો ઉગમણો કે મસાડામાં જાવો, આ મસાડા આ આ સીમનું નામ.
બરાબર. આ સીમનું નામ મજાડા. બરાબર બરાબર.
એટલે હું પોતે હાલ્યા એટલે આ આ ધાર સામે દેખાય ને, આ લીમડા સામે ઊભા, અહીંયા જૂનો માર્ગ છે, અત્યારે છે માર્ગ.
હો વાહ હો હો. હા હો.
આ માર્ગે માર્ગે પોતે સારી બોલે ને હાલ્યા એટલે અહીંયા આ આ મેલાણા આ માથે ગામ છે, આ બાવડું પણ આમાં અહીંયા જૂનું ગામ હતું, ગોડિયું ગામ.
એમ જૂનું ગામ હતું. હો, એ ક્યાંનું ગામ હતું
ગોડિયું ગામ નામ હતું ગામનું, નામ હતા ગઢવી, સારણાનું ગામ હતું.
એમ? બરાબર બરાબર. એમ
એ અહીંયા પોતે આવ્યા ત્યાં આમથી કઈ ઘોડો લઈને આ અહીંયા સજાવી.
હમ બરાબર. આ ધારમાં.
હા, ત્યાં દાડો બેઠા અહીંયા અહીંયા સજાય એટલે આ પોતે અહીંયા પહોંચ્યા તો દેખી જાય એટલે આ જ રોકાતા.
બરાબર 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 બરાબર. આ હા હા.
એટલે અહીંયાથી ડોકાનું બાંધી અહીંયા પાડી મેલ્યા અને અહીંયાથી સારી આખી સીતરોડ ગયા.
બરાબર બરાબર.
અને ડોકાને પાછા આ પાસે કંઈ છોડ્યા કે ભાઈ હવે જે છોઈ પણ મને ઘરે ઘરે તો કર.
હમ
એટલે અહીંયાથી મયો ડોકરો જ્યાં ઘરે અને હું ભૂટી ગયા અને હું જઈને બાબુ દાદાને કીધું કે મેં તો બધું કર્યું ટાટાડીએ, તો ના પાડી તો જો તો કે જે છો એ બરોબર છે, પણ સવારે દીવું કે સીતરોડ તો દાદા.
બરાબર. ભટકીએ તે ના પાડી હતી તો ગયો તો એ પાબુ દાદાએ કીધું.
હા, સીતરોડ તો દાદા નદીમાં છોકરા સારી સારતા છે, એનો પ્રસાદી ખવડાવે એટલે એ ભાગી જાય છે ગામમાં, તો લઈને આવતો રહે.
બરાબર. હમ હમ ના એટલે બાપા એ તમે વાત કરી ને, પણ એ એમ વાત કરતા હતા કે છોકરાના તમે ચોકલેટ દે દો અને પછી પછી એમ કીધું કે બેટા હજી તો ઘણી ખાવી હોય ને તો ગામમાં તો બોરે વેસાય રહી, તો કે તમે ટાટા ઢોઈ રાખો ને તો કે જાય, તો કે હો હું અહીંયા બેઠો છું, હું સારી જો તમે તારે પ્રસાદી ખાઈ આવો.
સમજ્યા? હા, એટલે પ્રસાદી એટલે ચોકલેટ પ્રસાદી તો ગામમાં જાઓ તો અમે જઈએ અને તમે જાઓ લઈને જાઓ. હા,
બરાબર. એ પછી અહીંયા છોકરા ગામમાં પ્રસાદી ખાવા.
પોતે હાથ સારી હાકીને આવતા રહ્યા, સમજ્યા?
બરાબર.
પછી આવું પાબુડારે એ ઠેકણા આવ્યા અને અહીંયા ઘોડા લાઠે હું ઘોડા આપ્યા એટલે પોતે કીધું કે દાદા આજ તો તારે આવું કરવું તો તો મુના મરવા સારું થઈને તે મિલ્યો ને તો.
એ જે લાઠેર એક પાસે તમે એમ કીધું કે ભાઈ તું હું પ્રસાદી દી આવજે અને સારી તું વારી આવજે, અને વાહ વાર આપડી તો
હા, વારી આવે તો હવે મારે મરવાનો ઉપાધ છે ને.
બરાબર. પછી
એટલે આ ઠેકણા કહે છે કે વતોરિયો આવ્યો અને વતોરિયામાં ઘોડો જ્યાં ટીકાના રણમાં ભૂલો પડી જાય, વીટા વીટા મેવના પોતે આવતા જાય ભૂટકીએ.
હમ હમ ભૂલા પડી ગયા,
અને આ બાબુ દાદાનું બેહણું વરા કાલ બોર્ડમાં લખેલ હતું ને, હા એટલા મારે ક્યાં
સારી લઈ. હો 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 હા હા હા. એ પછી બેહણા તેદુના કર્યા કે દાદા હવે જો મને બસાવે તો તારું એ બહેણું કરી, એવી વાત છે ને કાંઈક?
હા તે દૂર હા બેહણું. હા, કે અહીંયા હું તું બેહાડી.
બરાબર. હમ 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 બરાબર
અને આ મેલાણા, આ મેલાણા કે મેલાણા અને આ સીમાડાનું નામ અને અજુનું આ સામું ગામ.
બરાબર. આ સીમાડાનું નામ. હા હા. એટલે આ કેટલા વર્ષ પહેલાં એ તમે કહો છો ગામ હતું આ ગઢવિયાનું?
એટલે ગામ તો તે દી ભૂટી ગયું નહોતું.
એ પહેલનું અહીંયા એમ?
પહેલાંના ત્રણ ગામ અહીંયા, એક આ ગોળિયું ગામ, એક એસી પરો માતાનું મઢ કહેવાય, માતા મઢ, અને હામાં બાર ઊભા આ એ પારી માતા અહીંયા ગામ હતું
હમ બરાબર. હોવે ત્રણ ગામ જૂના સમયના હતા.
જૂના જમાનાને. હેઠું અહીંયા વીડ છે, આ થાંભલો ઊભો ને પછી પર ધોરીસરનું વીડ છે બહુ એકડનું
બરાબર બરાબર. એ જમીન ધોરીસરની.
ધોરીસરની
બરાબર. આ ગામ કેટલા વર્ષ પહેલાં હતા એ ખબર નથી.
એ કંઈ ખબર નથી.
બરાબર.
હવે હા, એના પહેલાં જૂના
ભૂટક્યું નહોતું એના પહેલાં ગામ હતા. બરાબર. અત્યારે ખંડેર ને એવું હશે ને?
એટલે ખંડેર અહીંયા પણ હશે, આવી શકે છે કાંઈ બા પૈયા છે એટલે જૂના ભીતળાના પૈયા છે.
બરાબર. પાયા ને એવા ભીતળા ભીતળા. હમ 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 બરાબર.
એમણે તો હારા કુંવરે કાંઈ ખેડી નાખ્યો છે ને, બધા બારીઓ બારી કાઢી નાખ્યા છે ને કાંક.
પછી અહીંયા અહીંયા તમે કહેતા ને કે અહીંયા બધા ભાંગરાના તમારે અહીંયા બધું આ ધારમાંથી વાઢિયા હતા.
એ અહીંયા આપણે હાલ્યા આવી
બરાબર. આખી આ ધાર કેવડી લાંબી છે?
આ તો કેટલે છે, અડધો કિલોમીટર નહીં હોય.
બરાબર. અહીંયા બધા તમારા ભાંગરાના જ વાઢિયા.
ભાંગરા ના જ અમારા જેટલા અમારા ભાંગરા ને રહ્યા ને એ બધા અહીંયા બે હતા.
હમ હા.
એનું નામ હું સપડી.
આ આ ધારનું નામ.
હા, સપડી.
બરાબર.
સપડીમાં તમારો વાંધી હોય.
બરાબર. પછી આ આ હવે જરીક તમે યાદ કરાવી દો, તમારે સેટ પાયામાંથી ચાં ચાંથી સેટ હું તમે કીધું ને મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએ?
એટલે મહારાષ્ટ્રમાં તો ઠેઠ સોનગઢ વેયારાની વાત કરે છે ભાઈ.
અચ્છા, હું પહેલાં હું તમારા વડવા હતા.
હું હું વડીલા એટલે ત્યાં દિવસ કહે છે કે દરબાર હતા.
અચ્છા, હું હતા. પછી ઉંથી ચા આવ્યા
હા, ઉંથી ભાગ્યા તે આયા વારે, અને વારેથી ભાગ્યા તે આયા ટાંપાહાર.
વારે ટાપા હારી ચા આવ્યું.
ટાંપાહાર આવ્યો જજાઉને પાસે રણી કાંધી.
બરાબર. એ ત્રીજું સ્થાન.
હા, એ ત્રીજું સ્થાન.
હા,
અને ટાંપાહારથી ભાગ્યા તે આયા અત્યારે બાપુના આશ્રમ અહીંયા.
આ ચોથું.
આ ચોથું ચોથું ને પછી જ્યાં કરુડે
હા, કારુડા આ ઉમૈયાથી આ આથમણું.
આથમણું. હા, એ પાંચમું.
બરાબર. હા,
અને છઠ્ઠો જ્યાં આથણી ટીમે ત્યાં કીડાને કાંઈ ઓરો હતી અને ઉંયાથી વળીના ફૂટી ગયો વહાયો.
હાથણીયારો ટીંબો ક્યાં આવ્યો? બરાબર. વરી પાછા આવ્યા અહીંયા, પાસે અહીંયા ફૂલ્યા ફાલ્યા.
આ સવા સવા ફાલ્યા ફૂલ્યા નહીં અમારે રોકાણા
પછી અત્યારે તમારે આ ભાંગરા કીએ કીએ ગામ વધારે છે?
વધારે અમારા અત્યારે બધાથી ઘણા ભાંગરા ફૂટી ગયા આમાં.
બરાબર. પછી એ
પછી ફૂટી ગયા પછી એ ફૂટી ગયાથી વાહી ગયા હુવઈ, હુવઈમાં અત્યારે પાંત્રીસ ઘર છે.
હોય એ છે. બરાબર. પછી કાંઈક દેહર પરમાં છે.
પછી દેહાપરમાંથી પાંચ ઘર, પછી મોવાણામાંથી ચાર ઘર, એ બધા જ્યાં ફૂટી ગયા હતી.
બરાબર બરાબર બરાબર.
પછી પછી એક જો ઠેઠ હામત્રા ભૂતથી આથમણા ઉંયાથી ત્રીસ પાંત્રીસ ઘર.
હોવે હોવે. બરાબર.
પછી એક લાલપર તાલુકામાં જામનગર પાસે ગોવાણા ઉંયાથી ત્યાં ચાલીસ ઘર.
હોવે. ઈ ઈ એ કેટલ બધા ભૂટક્યા ગયા.
આ બધા ફૂટી ગયા હતી. હા, હવું ના તે મોપ મારે સી
બરાબર. તમારે કરદેવી ઓમ મહર્ષિ.
મારે સી માં એટલે ઓ માસાપુરા.
બરાબર બરાબર બરાબર
આ માલ વાહે ફરી એટલે મારે સી માથા કહેવાય
બરાબર બરાબર. આ પાબુ દાદાને તમારે દસ બાર પેઢીથી લગવાડ છે.
લગવાડ છે. એ તો અમારે કુવા ડોકરી વાહ આવ્યો છે.
બરાબર
હવે ડોકરીનું નામ તો આપણને નથી આવડતું, સમજ્યા?
બરાબર બરાબર. અને એ તમારે પછી આ તમારે હા હા
આ કુવા સિવાય મેલ્યો હું તો થોડોક આ એને થોડાક પહેલાં હતા થોડાક એવા અનાડી, અને દીકરી છે થોડીક બિચારી ગરીબ.
હોય. હા હા.
એટલે પિયર વારે કીધું કે દાદા કે આ રખો તો રાખો નાખું હું આ કે ખતરનાક.
હમ હમ હમ.
ત્યાં દાડો ભેરા આવ્યા ત્યાં દ્વારા એટલે થઈ ગઈ છે, બાર તેર પેટી થઈ ગઈ છે.
બરાબર. પાબુ દાડો તેદુના છે. આ દસ બાર પેઢીથી જ છે ને? હા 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 બરાબર. હવે તમે માતાજીને મહર્ષિ માતા કીધું ને, એ તમારે માતાજીનું શું શું થાય તમારે એનું કંઈ એનું કર?
હમ અમારા માતાજીનો કાર તો મા મહિનાના અગિયાર છે પાલી એક ગવાનો તાર, પછી ચૈત્ર મહિનાની હાથમનો દી પાલીનો તાર, નોરતાની હાથમનો પાલીનો તાર.
બરાબર બરાબર
આ અમારો કર
બરાબર. એ માત્ર ભાંગરા એ કરતા આવે.
બસ એ ઠેઠથી. અને માતાજી અમારા હતા છે ટાંપાહાર, પણ ટાંપાહાર પાસે એ લઈએ સમજ્યા?
બરાબર બરાબર. હા હા. પછી દીવો હોય તો લઈ આવે ને. અત્યારે હું હશે તમારે ટાપા હારે હશે અત્યારે કોઈ?
ના, હું કાંઈ હું જે હતો એ બધું અમારે લઈએ, કાંઈ નથી રહેવા દીધું,
બરાબર. હા હા હા. વાહ ભાઈ વાહ.
સમજ્યા?
તો ફૂટે.
હું અમારે ડોહા ભોપો હતા ને, ડોહા ભોપાની વારીમાં હેમો ભોપો અત્યારે યાદ છે, અને ડોહા ભોપો જતા રહ્યા.
હમ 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 હમ.
ડોહા ભોપાને માતાજી સપને આવ્યા કે ભાઈ હું અહીંયા નથી,
હા હા.
બરાબર.
તો તે ક્યાં છો?
હા હા.
તો હું છું ટાંપાહાર.
બરાબર, તમે હું લઈ આવો.
લઈ આવો. પછી એ ભૂપે બધા એલાન દીધો કે આવો એ રીતનો માણસ હમો આવશે, આવી રીતનું આ વસ્તુ આવશે અમે, એટલે માનજો માતા છે.
બરાબર. હમ હમ. તો માનજો કે હું આવું. બરાબર.
પછી અમે હું પોતે ભેરો ગયો હતો.
હમ હમ.
હું એક અમારે ભસો ડોકરો છે, એક અમારે ડોહો ભૂપો, એક બધું ભગતનો બાપ હોમો ડોકરો અને એક રણમલ ડોકરો.
હમ. હા હા. બરાબર. કેટલા વર્ષ પહેલા એ માતાજીને લઈએ?
એટલે કેટલો ત્રીસ એક વર્ષ થઈ ગયા છે, થઈ ગયો ત્રીસ વર્ષ થઈ ગયા.
અચ્છા, ત્રીસેક વર્ષ થઈ ગયા. બરાબર બરાબર
પછી હું જ્યાં એટલે અમને એને નિશાન દીધું હતું કે તમે જાઓ એટલે ટેકરો છે અને ટેકરાથી અત્રાતા ખૂણામાં શંકરનું મંદિર છે અને શંકર મંદિરના પાસે એક બંધ છે ખારાધારાનો, પણ ખારાધારા નતો, લૈયાનો બંધ હતો.
બરાબર. હમ હમ હમ. બરાબર બરાબર. એ ટાઈમે ખારા ધારા હશે પહેલના સમય.
હશે પહેલાં હશે પણ લૈયાનો બંધ હતો, લઈ તો હજી ઊભી.
બસ. હા હા. હમ હમ.
પછી શંકરના મંદિરમાં જાઓ ને તમે તો હુંડલી વાહની ટીંગાતી હોય તો એમ જાણો માતા તમારે અહીંયા છે.
બરાબર બરાબર. નિશાન દીધો.
નિશાન દીધે એટલે અમે અહીંયાથી જા એટલે હુંડલી ટીંગાતી જ રહી.
હમ.
પછી મંદિરના પાસે કંડ છે, કંડમાંથી પાણી આમ હાલ્યું જતું હોય છે કોહના જેટલું.
એ જોયું.
એ જોયું પાણી હાલ્યું જતું હતો અને બાવ બાવરી આટલી બધી રેંગાડાનો પાણીનો.
બરાબર બરાબર.
પછી અમે અહીંયા કે ટેકરો છે, ટેકરામાં ઢુવો, ઢુવાની ત્રણ ડાળ, આમાં વસલી ડાળ હું કહ્યો તો જ માતા અહીંયા સાહેબ
હમ હમ. હમ હમ. ઓહ, પૂરેપૂરા પ્રમાણ.
સમજ્યા. પછી અહીંયાથી અમે જાય ઢુવો જોયો, ઢુવાની ડાળ ત્રણ નથી જોઈ, આ ડાળ નીલી, આ નીલી, એટલે પછી ઉકી.
બરાબર.
પછી એ નિશાન અમે જોઈ અને અહીંયા ઘરે, અને ઘરેથી ગાડા જોડીને જા હું જઈને રાતે ભોપા ધોડાયા અને સવારે બે વાગે ભોપે કીધું કે ઘીને દીવે તો હવું આવશે, પણ તમે કોળિયામાં પાણી નાખો અને પાણીમાં દીવો કરજો,
હમ હમ હમ. એવું તો પહેલી વાર સાંભળ્યું.
સમજ્યા? પાણીમાં દીવો કરજો અને માતા ભૂટી ગયો તો દીવો નહીં બોલાવા જાય. આ એક જ કોળિયું પાણીનો ભર્યો હતો, એક કોળીએ ઠેઠ ભૂટી ગયો પોતીએ,
વાહ વાહ. એ પાણીના પાણી કોડિયામાં ભર્યું એમાં દીવો બરતો આવ્યો.
એમાં દીવો બરતો આવ્યો.
દૂધે દીવા બરે એ તો વાત સાંભળી, પણ પાણીમાં દીવા બરે એ તો તમારી માતા જ કરી કે ભાઈ.
એ વાત અલગ, સમજ્યા? એ આ માતા બેઠી આ ત્રીસ વર્ષ પહેલાં અમારે હું પોતે ભેરો જાનારો, પછી ક્યાં વાત રહી.
વાહ, આ ત્રીસ વર્ષની પહેલાની વાત, તમારી નજરે જોયેલની વાત. વાહ વાહ વાહ
નિશાન જોવા એવો જો, માતા લેવા એવો જો તો ભેરો.
વાહ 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 વાહ.
અને અને ત્યાંથી હાલીને જતા પાછા, અહીંયાથી હાલીને જવાનું.
એનાથી વાત. વાહ વાહ. આયા ગાડામાં.
અહીંયા વટા અહીંયાથી ટ્રેક્ટરમાં આવ્યા,
બરાબર બરાબર.
સમજ્યા?
નિશાની પૂરેપૂરી.
જોવા ગયા ને ત્યાં હાલીને ગયા,
તો તો ભાઈ તમારી માતા ઉપડે એમ નથી જેવા તેવાથી. વાહ વાહ વાહ
સમજ્યા? એ આ અમારો જૂનો નિશાન.
વાહ ભાઈ વાહ. તો ભાઈ આ ધરતીની અંદર આવા આવા ઇતિહાસ પડ્યા છે. ખરેખર પાણીમાં જો દીવા થતા હોય તો એ ભગવતી એનાથી વિશેષ શું હોય. તો હવે આપણે આ વિડીયોને આપશું એન્ડ. રોજ છ વાગે આપણે મળીએ, એવી રીતે મળતા રહીશું અને આવીને આવા ઇતિહાસના ઉજળા પણ આપણે ઉથલાવવાની કોશિશ કરીશું. તો જય હિન્દ. તમારે કાંઈ કેવું છે?
એમ ના હાલે ને, કાંઈક તો કેવું પડે ને.
બોલો કાક બોલો.
તમારું નામ હું?
નામ ફાર્મર.
અહીંયા અહીંયા કેવે સમાજ સંજોગી તમે આવી ગયા?
એ તો હમાસા મળ્યા કે અહીંયા કને આયા છે, આવી ગયા.
એમ કેવા ભાંગરા હવે બાપાનું નામ?
ભાંગરા. છોટા.
તમારું નામ?
ફાર્મર.
પછી સોટાથી પરા?
છોટા સના.
પછી?
સના વેસી.
પછી?
વેરશી દેવરાજ.
વેસી. વેસી દેવા.
બહુ સારું, બહુ સારું.
દેવરાજ જગમાલ.
હવે
જગમાલ રાવતા.
પછી?
એથી પર નથી આવડતું.
હા, તો ના આવડે, એટલી બધી પેટી ના આવડે. તો આવી રીતે આજે આપણે આ ઇતિહાસની વાગોળ્યો અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું.